જય ઠાકર, જય રામાપીર. આ અમારી ગામડાની રીત. જો કે અમે બધા ખેડૂત માણા અને ખેતીવાડી હારે સંકળાયેલ. જો બાળકો બધાય ભણીને આવતા રહ્યા છે અને ભેહું પણ દોવાય છે. વાડી વિસ્તારમાં રહી છીએ અને આઠે પોર આનંદ લીલા લહેર હોય એવું વાતાવરણ છે. જો સાથે સાથે જુઓ અમારું થાય અને આને પણ વાઈટ છે ગલુડાને. આ નાનું જે ગલુડું પાર્યું છે એને વાઈટ છે કે દૂધ મળે તો જો દોવાતી હોય એટલે એને ખબર પડે કે આપણને હવે કંઈક મળશે. પશુપાલન છે ને તો એ બધાયની માટે બહુ સરસ મજાનું કે આપણે વાઈટ હોય અને નાના મોટા પંખીડાને પણ વાઈટ હોય. અને આ જુનાગઢથી હાલીને આવે છે બે ભાઈ, આયરભાઈ છે અને મારવાડ જૂના રણુજા જાય છે. માડીવાડી રસ્તામાં જ આવે અને બે ચાર પાંચ દી અઠવાડિયે મારે રામદેવ પીરનો નેજો વધાવવા મળે. પછી દ્વારકા જતા હોય મારવાડથી તો પણ ઠાકરનો નેજો પણ વધાવવા મળે. મારા આંગણે ઠાકર અને રામદેવ પીર અઠવાડિયે દસ દી આવે છે અને એથી અમારે બહુ મજાનું છે. નાના ભૂલકા અને બધાને દર્શન ભગવાનના આપોઆપ મળે એવા આશીર્વાદ અમે લઈએ છીએ. જો જમણવાર એમનો થઈ ગયો છે અને હવે વિવાહમાં જવાનું છે. આ વિવાહમાં પહોંચ્યા અમે. ભાઈઓ કુટુંબમાં વિવાહ છે. ગણપતિ દાદાના ગીત ગવાય છે અને ગણપતિ બેહારે છે. આ ગામડામાં ગામડાની રીત અમારી. અમે તળપદા કોળી છીએ, જૂની પરંપરા. અને જો કહેવાય સિટીમાં કહેવાનો જ પ્રસંગ છે, પણ અમે હમણે તમને અમારા ગામડાના જે ફુલેકા કહીને પહેલાં દેશી ગાડા ઉપર બળદ ગાડા ઉપર થતા હતા એ અત્યારે અમને દેખાડી. હવે અમારે ગાડી એ ગાડી મેકીને હોડી ગાડી આવી ગઈ. જો આ ડાયરો વડીલો, આ મારા દાદા છે, મારા બાપુ સો વરા પૂરા થઈ ગયા છે અને હજી જાનમાં સવારે અમારે બધાને જવાનું છે. એ મારા કાકા છે, મારા ભાઈ છે, ઓલા મારા કાકા છે.
હવે વારુની તૈયારી કરવાની છે, તો મહેમાન ખૂબ સાંજે બે ત્રણે માણાનું રસોડું છે. તો જો નાના નાના બાળકો ઊંધું શાક બનાવવાનું છે, વટાણા અને તમામ બધી બકાલું મોરાય છે. થોડી જ વારમાં હમણાં તૈયારી અમે ફુલેકાની કરીશું. જો આ અમારે દેશી કહેવાય કે એન્ટ્રી, અમારે જો ભૂલકા બધા ગાડીઓમાં બેહી બેહી અને ચાલુ છે. જો ફુલેકું, જો કેટલી ગાડી છે, બધા નાના મોટા બધાય એમાં વ્યવસ્થા થઈ રહી, એટલી ગાડી એની માટે જ છે બધી. જુઓ મજાનું ગામડાનું વાતાવરણ અને આ અમારા ગામડાની પરંપરા. જો પલોટ તો અમારે હોય જ, કોઈ તમારે છે તે વાડી ગોતવાની ને અમારે વાડીમાં રાખવાનું. જો બુલેટ ગાડી હોત પણ છે અમારે નવઘણભાઈ ભત્રીજો છે. જો નાની નાની દીકરીઓ પણ એ આનંદ લીલા લહેરમાં છે, વિવાહ પ્રસંગની મોજમાં છે. ભાઈનો વિવાહ, કાકાનો વિવાહ. હવે પ્રસંગમાં વી ગયા છે. અને જુઓ આ અમારે છોકરી દીકરી છે, એમના ઘરે જ ઉતારો છે, આ ભાણા છે, ના લગ્ન પ્રસંગમાં પહોંચ્યા, માંડવી આવી ગયા છે. જો ઢોલ વાગે છે, જૂની પરંપરા અમારી. હવે પછી બીજાના વિડીયો જે છે ને એમાં પૂરો વિવાહ બતાવશું કે અંદરનું જે મેં પૂરું નથી બનાવી રહ્યો. ને દેશી વરરાજાના પણ વિડીયો છે, અમારે દેશી વરરાજા પરંપરા રીત થયા છે તો એના વિડીયો છે. જીવાભાઈ સવજીભાઈ ડાભી એમનો ગાડી છે અને હવે ઘરે પાછા વળી નીકળ્યા છે. જય ઠાકર, જય રામાપીર, જય લખધણી, જય બાબારી.
અમે આખું ઘર કુટુંબ છે અને આ જીવાભાઈ છે. અમે આખું ઘર છે. એક નાની ઢીંગલી છે. જય ઠાકર.